ગાંધીનગર ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં મળેલી કેબિનેટ બેઠક બાદ પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે પ્રેસ કોન્ફરન્સ યોજી હતી. મંત્રીએ જણાવ્યું કે છોટાઉદેપુર જિલ્લામાં બોડેલી નસવાડીની વચ્ચે હાઈવે ઉપર ખાનગી વાહનમાં વિદ્યાર્થીનીઓ સાથે છેડતીની ઘટના બાબતે પોલીસે પાંચ આરોપીઓ સામે ગંભીર કલમો હેઠળ ગુનો દાખલ કરીને બે આરોપીઓની ધરપકડ કરી છે અને અન્ય આરોપીઓને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે. બીજી બાજુ બનાવના પગલે સાંસદ, ધારાસભ્ય સહિતના આગેવાનો અને અધિકારીઓએ બાળકીઓની મુલાકાત લઈ બાળકીઓની હિંમતને બિરદાવી હતી. સાથે આરોપીઓ સામે કડક પગલાં ભરવાની ખાતરી આપી હતી, તેમજ બસની સુવિધા અંગે પણ કાર્યવાહી કરવા તૈયારી બતાવી હતી.
પોલીસને ઝડપથી આ માહિતી મળતા પહોંચી ગઈ. એમાંથી એક જે ડ્રાઈવર અને ટેમ્પો માલિક છે સુરેશ, એની ધરપકડ પણ કરી છે અને આ તમામે તમામ આરોપીઓ વિરુદ્ધ ખૂબ સખ્ત એવી કલમો, પોસ્કોની, છેડતીની, ધાડની સારી કલમો એવી ઉમેરી છે કે જેથી કરી આવતા સમયની અંદર એમને જામીન પણ ના મળે અને સરકાર અને ગૃહ વિભાગ ખૂબ સખ્તાઈથી આમાં પગલાં લઈ રહ્યું છે.
ત્યારે આ અશ્વિનના વ્હીકલમાં, જેનો ડ્રાઈવર સુરેશ ભીલ નામનો વ્યક્તિ હતો, તેના વાહનમાં આ છોકરીઓ બેઠી હતી, જેમાં અશ્વિને આ છોકરીઓ સાથે બળપૂર્વક શારીરિક છેડછાડ કરવાની કોશિશ કરી હતી અને એમની એમની પાસેથી જે એમના રૂપિયા હતા એ લઈ લીધા હતા. ટોટલ કુલ છ આરોપીઓ છે, જે પૈકી અશ્વિનની ધરપકડ કરવામાં આવી છે. આ દીકરીઓ ગભરાટના મારે ગાડીમાંથી કૂદી પડી હતી, જેમાં આ દીકરીઓને નાની મોટી ઈજા થઈ છે. હાલ તમામ દીકરીઓ સુરક્ષિત છે. દીકરીના વાલીઓને અમે કાઉન્સેલિંગ કર્યું છે અને એક દીકરી જે સમ એ ટીમમાં જે સૌથી મોટી ઉંમરની હતી, જે સત્તર વર્ષની હતી, જેની ફરિયાદ રજીસ્ટર કરવામાં આવી છે.
એને કડકમાં કડક સજા થાય એવી અમે ડીએસપી સાહેબને પણ વિનંતી કરી છે અને આવો બનાવો ન બને એના માટેની પણ અગમચેતી રાખવામાં આવે. આ સમાજને માટે ખૂબ મોટી કલંકિત ઘટના છે.